નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા દાતાઓના સહયોગથી બીએસએફને છ ડીપ ફ્રીજ અર્પણ કરાયા. Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાએ દાતાશ્રીઓના સહયોગથી બીએસએફના અડસઠ બટાલિયન બોર્ડર ઉપરના જવાનો માટે સ્ટોરેજ થઈ શકે તે માટે છ ડીપ ફ્રીઝનું લોકાર્પણ કર્યું હતું. દાતાશ્રી Nishit Education and Welfare Foundation Mumbai હસ્તે નિશા પિયુષભાઈ શાહ, ભાવનગર, હાલે મુંબઈ તરફથી આ કાર્યમાં આર્થિક સહયોગ મળેલ છે. આ દાતા પરિવાર દ્વારા અગાઉ પણ બીએસએફના જવાનો માટે પાણીના કુલર, બેન્ચીસ અને સમગ્ર કચ્છના દિવ્યાંગો માટે ટ્રાયસિકલ અને કચ્છમાં સૌપ્રથમ ઇલેક્ટ્રિક વ્હીલચેર આપવામાં આવી હતી. Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી સમગ્ર કચ્છમાં આ પ્રકારના સત્કાર્યો છેલ્લા છવ્વીસ વર્ષથી અવિરત થઈ રહ્યા છે અને વિશેષ સેવાના ભેખધારી અરવિંદભાઈ જોશી અને તેમની ટીમ દ્વારા દાતાઓના સહયોગથી જવાનો માટેના સેવા કાર્યો મોખરે છે. આ કાર્યક્રમમાં શ્રી Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી, નીતિનભાઈ ચાવડા અને સાથે સહયોગી સંસ્થાઓમાં અંધજન મંડળ કેસીઆરસી ના ભુજના મેનેજર અરવિંદસિંહ ગોહિલ તથા શ્રી nakhtrana લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સાથોસાથ મુંબઈથી ચંદ્રકાંતભાઈ મોતા અને અન્ય દાતાઓએ પણ આ કાર્ય માટે શુભેચ્છા પાઠવેલ છે. આ કાર્યક્રમના અંતે બીએસએફ અડસઠ બટાલિયનના અધિકારીઓએ દાતા પરિવાર અને Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિનો આભાર વ્યક્ત કર્યો હતો. આ દાતા પરિવાર ગોધરા મધ્યે વિવિધલક્ષી હોલ માટે મુખ્ય દાતા તરીકે યોગદાન આપેલ છે. શ્રી રાજગોર સમાજ ભુજના નવનિયુક્ત પ્રમુખ વિજયભાઈ ગોરનું વિશિષ્ટ સન્માન આ પ્રસંગે કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આજે તારીખ દસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.